મોટો કપાસ છે એટલે આ ટ્રેક્ટર હાલશે. એનું હાથી બન્યું છે નવું, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. તો લેતા આવ્યા છે અને બધા મશીનરી ચાલતી હોય. ઓટોમેટિક આ કાપતું હોય. લોખંડ ગમે એવા જાડા હોય તો કાપી નાખે. આ ચકવડીથી પણ લોખંડ કાપી નાખે. ખૂબ સરસ મજાની દુકાન બનાવી છે, સહજાનંદ એન્જિનિયરિંગ વેલ્ડિંગ વર્કર્સ. અને હાથી બનાવ્યું આપણે ટ્રેક્ટરનું. ગમે એવું વણ મોટું થયું હોય તો એ ભાંગે નહીં એક ડાળ કોઈ. ખૂબ સરસ મજાનું આમાં કામ હોય. ગમે એવું મોટું વણ હોય તો નુકસાની બિલકુલ ન થાય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જોરદાર કામ હાલી રહ્યું છે હો. શું કામકાજ હાલે છે? વાહ વાહ, સરસ. ચોવીસો ચોવીસો કલાક આ લેટ ચાલુ જ હોય અને આમ મહેનત કરતા જ હોય. ખૂબ સરસ મજાનું કામ હાલે છે. જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે?
આજે મેનુમાં છે વઘારેલી ખીચડી.
રેડી કરી દીધું છે. ખીચડીનો પ્રોગ્રામ છે.
ખીચડી.
અને આમાં કઈ કઈ આઈટમ નાખી છે, પલાળી છે?
ચણાની દાળ, તુવેરની દાળ, મગની દાળ, આખા મગ અને ચોખા.
બધી મિક્સ દાળ નાખી છે, પલાળી દીધી 3-4 કલાક. એટલે મસ્ત પલળી ગઈ, નતર હું ચણાની દાળની બફાય નહીં આની હારે રાઈ.
સાંજના કઢી ખીચડી બનાવવાના છે.
હા, સાંજનું મેનુ છે, ડિનર.
ડિનર. તેલ મુકાઈ ગયું છે.
વઘારેલી ખીચડી ને કઢી બનાવવાની છે.
રાઈ, જીરું, મેથીનો પાવડર, આ લીમડો અને બટેટું અને ટમેટું.
હા, થોડુંક ચડી જાય પછી ખીચડી નાખી દેવાની.
થોડુંક ચડી જાય પછી.
અને પાણી ગરમ કરવા મૂકી દીધું છે, એટલે ખીચડીમાં પછી વાર ન લાગે, ઉકળેલું પાણી હોય ને તો.
એટલે થઈ જાય. મસાલો નાખશું.
હા.
હળદર,
બોલો.
ધાણા જીરું અને થોડીક એવી ચટણી.
શું કહેશો તેજસ? ખીચડી.
ખીચડી બને છે.
ખીચડી બનાવે છે.
હા.
રમાવણ ઘડીક, ઓકે?
ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું. ચટણી થોડીક જ નાખવાની, તીખી ખાવી તો થોડીક વધારે નાખવાની.
હા. હા, વઘારેલી ખીચડી ધીમે ગેસે ચડવી ને એટલે મસ્ત મીઠી થાય. બધા મસાલા નાખી.
અને મિક્સ દાળ અને ભાત.
આમાં તો બીન્સ ને એવું નાખવું હોય તો નખાય આમાં તો.
હા,
વેજીટેબલ ને બીન્સ ને એવું.
કોબીની શિયાળામાં કોબી સારી હોય ને, વટાણા કોબી શિયાળામાં સારું હોય, અત્યારનું સારું હોય.
હા, વટાણા ને એવું બધું હોય તો એ નાખવાનું.
ચોમાસાની કોબી સારી ન હોય, આપણે શિયાળામાં ઓછી થાય.
હા, બને છે હજી.
બને છે હો.
બને છે હજી, બનવાની બાકી છે. હા, હજી બને પછી ખાવા આવવાનું તારે, ઓકે?
ઉકાળેલું પાણી. વઘાર થઈ ગયો છે. પછી
હા, ધીમે ગેસે રાખવાની 20એક મિનિટ જેવું.
ધીમે ગેસે 3-4 સીટી થાય ને એટલે સરસ મજાની ખીચડી તૈયાર.
હા, આમ જો.
સરસ મજાનું સેવ ટમેટાનું શાક, ખીચડી અને કઢી અને બાજરાના રોટલા અને બા માટે ભાખરી તૈયાર થઈ ગયો છે. ને તેજસ જમવા બેસી ગયો છે. કેમ છે તેજસ? મસ્ત મસ્ત. તને ભાવે છે? હા. દાદા કેમ ગયા?
શું ખાય તેજુ? શું ખાય છે? આને શું કહેવાય? રોટલો.
રોકો, પછી કઢી ખાય કેમ, પછી ખીચડી, એમ કરીને. અમારા બા પણ બેસી ગયા છે. કેમ છે બા?
બસ મજા. ખીચડી કઢી, હા, કંટોલાનું શાક.
સારું છે ને? જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટામાં સૌ ખ્યાલ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં.
સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. કેડો કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, જાવું શ્રી ગોકુળ ધામ ગામમાં.
માખણ બનાવીએ મામી સખી લાવે. માખણ બનાવીએ મામી સખી લાવે. માખણ ખાઈને વાલો મીઠું મલકે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. માખણ ખાઈને વાલો મીઠું મલકે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. ઝૂલે ઝૂલે મારો હિંડોળો હાલે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મારો હિંડોળો હાલે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. બોલાવીને તો હિંડોળો સજાયો, સખીઓ બોલાવીને તો હિંડોળો સજાયો. મૈડામાં ડોલે ઘનશ્યામ ઝુલાવ્યા, મૈડામાં ડોલે ઘનશ્યામ ઝુલાવ્યા. ઝૂલે ઝૂલે વાલો મીઠું મલકે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. ઝૂલે ઝૂલે વાલો મીઠું મલકે, ઘનશ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મેં તો મારા આંગણે ભક્તોને તેડાવી.
પામર પતિત ઉદાર્યા, પામર પતિત ઉદાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નાવતા લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કટી પુરુષોત્તમ પ્રગટ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે આ અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વારે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.